ભરૂચ શહેરના ભોલાવ વિસ્તારમાં જિલ્લાની સાત મુખ્ય કોલેજ આવેલી છે. સાથે જ વિવિધ અભ્યાસ વર્ગો અને ટ્યુશન ક્લાસ પણ આ જ વિસ્તારમાં આવેલા છે. અંકલેશ્વર તથા આજુબાજુના વિસ્તારોમાંથી હજારો વિદ્યાર્થીઓ રોજ ભરૂચ અભ્યાસ માટે આવે છે. વિદ્યાર્થીઓ સમયસર કોલેજ પર પહોંચી શકે અને પાછા ફરી શકે એ માટે સવાર, બપોર અને સાંજના સમયે પરિવહનની યોગ્ય સુવિધા ઉપલબ્ધ કરાવવા માટે સ્પેશિયલ બસોની જરૂરિયાત અનુભવાઈ રહી છે. સાથે જ અંકલેશ્વર એક ઔદ્યોગિક નગરી હોવાથી ભરૂચથી હજારો લોકો રોજગાર માટે અંકલેશ્વર જાય છે. આ લોકોને પણ યોગ્ય પરિવહન સુવિધા મળી રહે એ હેતુથી નગરપાલિકા સંચાલિત સિટી બસ અથવા Gujarat રાજ્ય પરિવહન વિભાગની એસટી બસ દ્વારા સ્પેશિયલ રૂટ શરૂ કરવાની માંગ ઉઠી છે. ત્યારે એસટી વિભાગ દ્વારા રૂટ અને બસોની સંખ્યા વધારવા માટે વિદ્યાર્થી નેતા યોગી પટેલે ધારાસભ્ય રમેશ મિસ્ત્રીને લેખિત રજૂઆત કરી છે. સાથે જ નગરપાલિકા સંચાલિત સિટી બસની રૂટ લાઇનને કસકથી કોલેજ રોડ સુધી વધારવા માટે પણ રજૂઆત કરવામાં આવી છે.
ભરૂચ ભોલાવ સ્થિત જિલ્લાની મુખ્ય સાતથી વધુ કોલેજો આવેલી છે, તેમજ અનેક ઇન્સ્ટિટ્યૂટ અને ટ્યુશન ક્લાસો આવે છે. આની અંદર અભ્યાસ અર્થે અંકલેશ્વરથી હજારોની સંખ્યાની અંદર વિદ્યાર્થીઓ આવી રહ્યા છે. તેમજ ઔદ્યોગિક અંગે અંકલેશ્વરની અંદર પણ ભરૂચથી કામકાજ અર્થે અને નોકરિયાત વર્ગના હજારો લોકો જઈ રહ્યા છે. આ લોકોને સવલત મળી રહે, સગવડ સગવડ મળી રહે એ માટે બસની માંગણી કરીએ છીએ. ભરૂચ અંકલેશ્વર ટ્વિન સિટીને સાર્થકતા માટે નગરપાલિકા દ્વારા સંચાલિત સિટી બસ અથવા તો Gujarat રાજ્ય પરિવહનની એસટી બસની સ્પેશિયલ બસ મૂકવામાં આવે, જેથી વિદ્યાર્થીઓ, નાગરિકો તેમજ નોકરિયાત વર્ગને સરળતા અને સવલત મળી રહે. તદુપરાંત જિલ્લાના અલગ અલગ નવ જિલ્લામાંથી ભરૂચ અર્થે અભ્યાસ અર્થે આવતા વિદ્યાર્થીઓને સગવડ મળી રહે તે માટે યોગ્ય રૂટ તેમજ બસ વધુ વધારવામાં આવે. તદુપરાંત નગરપાલિકા ભરૂચ નગરપાલિકા દ્વારા સંચાલિત જે કસકની કસક સુધી બસ આવી રહી છે એ બસનો રૂટ વધારી અને કોલેજો પર કરવામાં આવે, જેથી વિદ્યાર્થીઓને સરળતા મળી રહે. એ જ આજ માંગ સાથે આજ ધારાસભ્યશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા હતા અને જલ્દીમાંથી જલ્દી આ ભરૂચ અંકલેશ્વરની વચ્ચે સ્પેશિયલ બસ મૂકવામાં આવે તે જ માંગ.